Welcome to Chetu's Kitchen.
આજે આપણે ચણાના લોટના પુડલા બનાવશું. નાસ્તા માટે બધાને બહુ જ મજા આવે ખાવાની, ઝપટથી બની જાય. એના માટે આપણે અહીં ડુંગળી સુધારી, એક બે ત્રણ મરચાં સુધાર્યા, એક ટમેટું સુધાર્યું, અહીં ધાણાભાજી સુધારી. મસાલામાંથી આપણે મસાલા લેશું અને અહીંયા આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે, અહીંયા નિમક લીધું છે, અહીંયા આપણે પાણી લીધું છે આપણે બનાવવા માટે. આનું બેટર એકદમ પતલું હોય એટલે આપણે પાણી નાખતા જઈશું ને બેટર બનાવશું. આપણે 5 ચમચી હળદર નાખશું, 5 ચમચી ચટણી નાખશું, 5 ચમચી ધાણા જીરું નાખશું, હિંગ નાખશું, બેટર બનાવશું. હવે આપણે અસલ મજાનું પતલું જેવું જોઈએ એવું આપણે બેટર બનાવી લીધું છે. હવે આપણે ગેસ ઉપર તવી તપવા દેશું અને પછી બનાવશું. તો અહીંયા આપણે ગેસ ઉપર તવી તપવા મૂકી દીધી છે. 2-5 મિનિટ થશે એટલે તપી જશે, પછી આપણે પુડલા બનાવશું. હવે આપણે ઉપરથી ને બધો મસાલો વેરી દઈશું. પછી આપણે તેલ જરા જરા આમ ઉમેરશું કિનારીએ કિનારીએ એટલે ઉથલી જાય. પછી તવી થશે. આવી જ રીતે આપણે બે બાજુ પકાવી લેવાનું છે.
આવી જ રીતે આપણે ધીમે ધીમે તાપે શેકી જાય. છોકરાઓને બહુ જ ભાવે. અત્યારે વરસાદ પાણીની સિઝનમાં તો મીઠા અને ખારા પુડલા બધા બનાવતા જ હોય. આવી જ રીતે આપણે બધા પુડલા બનાવી લેવાના છે. આમ આમ ખુલ્લા બનાવવાના. રીતે આપણે બધા પુડલા બનાવી લેવાના છે. દહીં સાથે ખવાય, ચા સાથે ખવાય, ચટણી સાથે ખવાય, બધી રીતે તમને જેમ ટેસ્ટ આવે એમ ખવાય. તો તૈયાર છે અહીંયા આપણા ગુજરાતી પુડલા, ચણાના લોટના અને મસાલાવાળા, દહીં સાથે ખાવા માટે બહુ જ મજા આવે.